એ જાનો મારી રિસાણી છે ભપમ ભપમ ગાડી લેવા અને ગાડી ના લઈ આલી ને પછી અને વારા આયા મારા આવા ડફમ ડફમ પોદો ખાવાના. લૂંટાઈ ગયો ભાઈ, લૂંટાઈ ગયો. એક bhapam bhapam gadi માટે કને કાઢી bhapam bhapam gadi ભાઈ. એના પછી મારા દારા આયા વાહ પોદો ખાવાના, લૂંટાઈ ગયો શાપ. અને હું કહેતો તો એના કે વસ્તીને જણાય નહીં, કહેતો તો હું કે વસ્તીને જણાય નહીં, અને ઠેર ઠેર બધાને જણાય. અને મારા આ દકા વારા સેવા આયા બધાને ખબર પડી ગઈ અને હાલા પર ટોટિયા ભાજી નાખ્યા. હા, હદ કરી નાખી છે. હવે તું જો, હવે શું કરે? આ પોદું પોદું આવ્યું આયો, કોઈને ના હાલવા નાસ્તો તો આ તો એક ઓદરાને ના હાલું. હવે ઓદરો બોદરો બંધ, હવે બધું મારું સારીએ, એક ઓદરા એક ના પીવા દઉં. એ જાનુ મારી રીસવાની છે bhapam bhapam gadi લેવા અને એના પછી વારા આયા ડફમ ડફમ ધોકા ખાવાના અને પોદો ને બોદો હાલા હાલા થઈ થઈને મરી ગયો. અને એક કેરી આવી છે ને સૈતર મહિનો, હવે સૈતર મહિના ઉપરથી પણ કેરી એક ના આવી હજી. આય પોદો પોદો પોદો. હાલા હાલા શું પોણી વાપરું સારે તો કઈ ખાતર બાતર કોઈ ઓબામ કઈ નાખ્યું નહીં લાગતું બરાબર. હા, આપું છું કે એનો પટ્ટો ચલો મસ્ત છે, ઈકણ જ જવા દે. હાલા કોક આવતું લાગે સારું યાર.
હા, તમાકુ તો સારી છે હો ભાઈ, પણ હા મોણની જરૂર છે. તમાકુ તો સારી છે, મોણની ખાસ જરૂર છે. કોઈક ભાગ્ય મળી ગયો હોત તો સારું હતું. આપણે એકલાથી તો થાય નહીં સારું, કહેવું તો પડશે. ઓહો, ના એરંડા તો હાથ પિંજર જેવા થઈ ગયા છે. સાફ પતી ગયું છે અને ઓળો કરી નાખશે. હવે એક ભાજ્યો રાખવો પડશે, ગમે તે કરીને ભાજ્યો ખોળી કાઢવો પડશે. ના મને ઘેર જવું અને કોઈક ભાજ્યો તો રાખવો જ પડશે. જવા દે, જવા દે, બધું ઉકાય સારું. હા, સારું ભાજ્યાનું કોક કર્યું. એટલે આ કોણ બે ગયા? હા, પાગલ તો નહીં? હા, તારો છોકરો જવાન જેવો લાગે છે. મારો બેટો પોદો ને બોદો ખાય છે ને. શું છે?
ઓ ભાઈ,
પૂછા
તમે આ બધો વેચમ કરેલા હો?
જમું છે તમારું નળું.
ભાઈ આ આમ શરીર પઠ્ઠા જેવું દેખાય છે ને, પાડા જેવું છે ને, એ તો કોઈને લઈ લે, એ તારું કોઈને લઈ લે.
તમે લેવા જ આવ્યા તો મને ખબર છે, તમે મારા જેવા પૂછ્યા છે. હું
તમે આ બધું શું છે? પણ આનો નાટક છે, આ
ભરું છે દુઃખ, મારું દુઃખ
કેવું છે?
રોવાય છે.
મારે તો શું કરવાનું પડે, તારા તારા લક્ષણે થયું હોય છે.
કોઈ મારા લક્ષણે લીધું નહીં,
તાણે શું થયું છે?
દગો કરે ને મારા અંગત.
કને દગો કર્યો?
પેલી ગાડી નીકળી, પેલી બપમ બપમ, એ ગાડી લે મારે રીહોણી હતી.
હા,
હું જેટલું કર્યું એના માટે
મારી વાની કહાની તો બહુ લોબી લાગે છે, મારે હોભળવું પડશે. બોલ બોલ.
જબ્બર મારી કહાની તો જબ્બર નહીં યાર. મારે એક વાત કહું યાર, હોટલોના બિલ ભર્યા ભર્યામાં હું મરી ગયો યાર. બધો હોટલોના બિલ ભર્યા મી.
હા,
અરે મારા ઘરનું લાઇટ બિલ ના ભરો નહીં યાર. લાઇટ બિલ ના પૈસા જે હું લેવા ગયો ને,
એમાં પાગલ થઈ જવાનું?
હું કરું તાર કશું કઈ વધ્યું નહીં, બધું શાપ સાટી સપટ કરી નાખ્યું.
હોટલમાં મજા આવતી છે નહીં?
જબ્બર મજા આવતી હતી. પનીર મટર ને સેવ પૂજી ને પેલી પૂજી ને પેલી પૂજી, સેવ જો મંગાવતી હતી યાર. અને યાર હું એમ કહું ને કે થાળી રોટલી તો કે ના, તંદુરી રોટલી, તંદુરી, એ તંદુરી તંદુરી મંગાવતી હતી યાર. અને તંદુરી કરીને શાપ તંદુરી જો કઈ નાખ્યું મને.
સારું કર્યું છે, હું ખોટું.
હું સારું કરી યાર, શાપ શાપ સાટી સપટ કરી બધું.
આ પ્રેમમાં પ્રેમમાં તો પાગલ થઈ ગયા.
એક વાત કહું યાર, મેં રોજ મને મારે કે મને કે મારા નેટ કરાવો, તે હું તો 400 રૂપિયાની સ્કીમ કરાવું અને હા આખો દાડો ઓનલાઈન જ, અને મારો તો મેસેજ જ ના આવે યાર.
એ તો બીજો લાઈન ઓનલાઈન ચાલુ હોય છે,
હા હું તો મેસેજ મોકલી મોકલી થાકું, પણ મારો તો જોવા જ નહીં, અને ઓનલાઈન જ ઓનલાઈન આખી રાત.
અને આવે કે માં થઈ રહ્યું
હા અને હું કહું ને કે હું અચો કાં ઓનલાઈન હતી, એટલે મારી બુન જોડે વાત કરતી હતી, મારી માસી જોડે વાત કરતી હતી, મારી ફલાણી જોડે વાત કરતી હતી. અને કદાચ હું કોણ છું, મારા જોડે વાત નહીં કરવી, કમસે કમ એક મેસેજ તો કરીએ કે ના કરીએ કે.
કરે ને
અહીંયા બધું શ્યામ લૂંટી કાઢ્યું. અને મારા અને પેલું bhapam bhapam gadi આ કરે કાઢ્યું છે યાર. bhapam bhapam gadi તો જબ્બર લોચો મારે યાર.
એ લાવી આલો ભપમ ભપમ.
હું લપા શું bhapam bhapam, અમે તો લપમ લપમ થઈ ગયા હતા, bhapam bhapam ચોથી લાવીએ
આમ લપમ જેવા જ ત્યાં છો કે તારે શું થયું છે?
ભાઈ. હું એવું થયું છે કાકા, પણ મારી વાત સાંભળો કે મારી વાત સાંભળો કે કોઈ મજૂરી બજૂરી હોય તો બીજું કોઈ નહીં યાર.
જવું કરશે તારામાં? હા કહો. અરે મજૂરી તો મારે જરૂર જ છે,
પ્રિય આપણી સગદવાની આદત પડી જશે ને, મટન ને પનીર ને શટર ને બટર, એ કમસે કમ થોડું ઘણું એ ખાવાનું મળે ત્યાં.
તને ખાવા મળી જાય પણ કોમ કરવું પડશે.
હા પગાર
પગાર તો 250 રૂપિયા મહિને,
આપી ગયો
મહિને 250 રૂપિયા. બોલ.
અને આ બધું લઈ લેવાનું સંગાત.
ના એ બધું પડી મળે, આપણે શું કરવું છે?
પણ ઈકણ તમે તો કાકા પાછા થયો તો નાસ્તો કરવા થઈ ગયા રીએ.
તારે કોમ કરવું પડશે બરાબર.
પણ તમે તો કાકા પાછા થયો તો નાસ્તો કરવા ના થાય રીએ.
હા તો વાંધો નહીં, લઈ લે તું તારે, લઈ લે લે. હું કોમ બતાવ કરવું પડશે હો.
કરે
હા જો આ બધા છે ને આપણું ખેતર છે.
બધું કદે કોમ તો હું જાનુ મારે રિસાણી છે ભપમ ભપમ ગાડી લેવા.
એટલે હેડ એ બધું ભપમ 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 જવા દે.
ભપમ ભપમ ગાડી હવે તો તમારે અહીંથી હું કમાઈ અને ભપમ ભપમ ગાડી પસંદ આલી
હા, એ બધું પછી જવા દે, વાપર્યું ના હજુ હોય પાગલ પડવું ના ચાલે, બરાબર? આ ફેંકી દે બધું, ફેંકી દે, કામ કરવું પડશે વાંધો.
યાર.
આ બધું કાઢી નાખ, લે બસ.
એ તો તડકો ટોપી ટોપી હતી એ
હવે એ તો ટોપી હું લાવી આલું, ચિંતા કરે નહીં, બરાબર? આ પાણી,
ખાલી પેલું પેલું રાખું માથાનો પટ્ટો.
હા, આ ડબલું પકડે, પાણી વેડવાના બધી જારે જારે ઓઠે ઓઠે પાણી વેડી દેવાનું.
હા, એનું કરું. હા, જરા જરા પાણી મેળવો.
હા, બધા પકડ.
એક એક ઓટો ઓટો પાણી મેળવો.
હા, એક એક ઓઠે પાણી વેડવાનું છે. આપણે પાવાની નહીં, ઝાડ પાવાની છે.
પણ એક એક જેટા ક્યારે બહાર આવશે ત્યારે
હું કહું કર ફટાફટ, ઓઠે ઓઠે બધા ઓઠે ઓઠે.
ઓમ એના કરતા ઓમ ઓમ કરું.
આવડતું નહીં એટલું, ખબર નહીં પડતી.
મારો નહીં યાર, પેલી એ મારતી હતી.
લાય લાય ઓલા પેલા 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 તમાકુના પીલા ભાગી નાખ બધા. પીલા ભાગ, હું આવું છું.
તમે તો યાર ઓએ સોટાવા છે એકનું એક આવું કરશો ને યાર, તમે હેરાન કરો.
પીલા ભાગ, હું આવું છું.
હું યાર જતો ને પાછું હું તો મારા ઓબા. શેઠ એમ કહેતા હતા કે લીલો લીલો લીલા ભાગો લીલા ભાગો, આ બધું લીલા જ છે, ભાગી નાખો. અને આવું સી લે હું કહીશું પાછા શેઠ, આ લીલા બધા ભાગી નાખવાના, આ બધા ભાગવાના લીલા.
શું કર્યું તે? શું કર્યું? ચો ભાગે બતાય.
હજી ભાગ્યા નહીં પણ આ બધા લીલા ભાગવાના લીલા.
અલે હા, ના પગાય.
તાણ હું ભાગવાનું
હા નહીં, આટલા જ ભાગવાના. નહીં, હા, આ પીલા કે હોય, લીલા નહીં.
યાર? હું તો તાણ હમણાં હાલ હું તો આર્ય ભાગવાન કરતો હતો
પીલા તને નહીં આવડો. માં તું પાવડો લે, પાવડો લે જાય, પાવડો લે, બસ પાવડો લેતો ફટાફટ, જો જલ્દી.
યાર. એક કોમ બતાવો કે યાર, પણ આઈ ગયો.
પેલે નેક કરી નાખ બધી. આ નેક કરી નાખ,
તમે યાર કાઢી બીકમાં હું કર કર કરું છું
આ નેક કર, ઉતર આ બધું. અસલ રાતે પાણી વાળા છે. એમ કર, હરખું કર. આ બધું આમ નહીં દેખાતું?
યાર. જો કે તમે પણ તો કરો, હું આટલે કરું તમે કરું ભારો પટલા બે કરું ભારો કે યાર.
આ બધી આખી ઢેર ઉધી કરી દે.
એક ચપ્પલ લઈ આલો કે યાર, ચપ્પલ પગ બળે છે યાર. તમે યાર બધી વાતે
ચપ્પલ હોય ખેતરમાં ચપ્પલ જોઈતો હોય છે.
પેલી જાનુડીને મિલી આવે તો 400 રૂપિયાનો સેન્ડલ
એ તો તું જાનણી તો લાવું. આ બધું કરે છું. પાછો ઉતરો, નેચે ઉતર, નેચે ઉતર.
યાર, પગ બળે છે યાર જબ્બર યાર. વાય કણ
પૈસા નહીં લેવાના.
હું લેવાના અલે યાર બરબર છે પગ યાર,
જગા ફટાફટ જલ્દી કર.
તમે યાર પગ બળશે યાર.
જે પગ બાળ, પગ તો બાળ.
જેટલું થતું એટલું થાય. જો મગજ જીશે યાર, જો
મગજ બગજ હાનું જાય છે
નહીં કરવું, નહીં કરવું,
તમારો બેટો ના આવી ગયો લે તારી હે તારી જાનુડી નહીં જોગન.
ના આવી જાઉં. આવા જાનુરી આવા આવા ડખોમ કદી ના પડું જિંદગીમાં, આવા ડખોમ ના પડું. હવે સુખ શાંતિ મજૂરી કરીને મારું જીવન કાઢે. આ તમે પેલું કરો, આ કરો, ફલાણું કરો, ટેકણું કરો, પૂછું હું આગળ બેઠો કરવા જો જો હવે તો કદી જિંદગીમાં આવી રીતના ખોટી મજૂરી ના કરું. આ પેલીના કારણે મારા દાડા આજે. પણ હું તો એમ જ કહું છું કે મિત્રો, તમે આવા નાટક ના કરતા, નકર મારા જેવી દશા આવશે. આ એની બુન મારા સપ્પલ વગર પગ ખૂટી બધા મારા. અને તમે આવા નાટક ના કરતા મિત્રો. આ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.